આજરોજ ઓમ શિવ મંડળી દ્વારા આદિપુરમાં નિર્વાસિતેશ્વર મંદિર ખાતે શ્રાવણ મહિના દરમિયાન અન્નદાન કરાયું. ઓમ શિવ મંડળી દ્વારા આદિપુરમાં નિર્વાસિતેશ્વર મંદિર ખાતે એમ તો દર રવિવારે અનાજદાન કરવામાં આવે છે, પરંતુ શ્રાવણ માસ દરમિયાન આજરોજ વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. ઓમ શિવ મંડળીના હોદ્દેદારોનું કહેવું છે કે શ્રાવણ મહિનો પુણ્ય કમાવાનો એક ઉત્તમ અવસર છે. આ મહિનામાં કરવામાં આવેલું દાન સો ગણું ફળ આપતું માનવામાં આવે છે. શિવપુરાણ અને સ્કંદ પુરાણમાં ઉલ્લેખ છે કે શ્રાવણ મહિનામાં અન્નદાન કરવાથી શિવના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. એવું પણ માનવામાં આવે છે કે શ્રાવણમાં આપવામાં આવેલું દાન સીધું શિવને અર્પણ કરવામાં આવે છે.
અ, અમારે હર શ્રાવણ મહિને અ, હર વર્ષે રવિવારના અ, ગરીબ લોકોને તો હું નહીં કહું, પણ જેવા લોકોને જરૂર છે એ લોકોને ટોટલ ઘરની અ, કીટ આપવામાં આવે છે, ટોટલ સામાન આપવામાં આવે છે. ઘરવખરીમાં આમાં અ, રાશનનું ટોટલ કીટ આપવામાં આવે છે. અને અમારા નેતૃત્વ અ, જે અમારા છે સાહેબ રાજાણી નેતૃત્વ નીચે અમે આ બધા સેવા આપી છે.
ટોટલ કેટલા જરૂરિયાતમંદ લોકો આ
ત્રણ ત્રણ ત્રણસો લોકોને અમે આ કીટ આપી છે.
અને આ દ્વારા આપ અન્યને શું સંદેશો આપવા માંગો?
સંદેશો તો બસ ભોલેનાથ અમને આ સેવાનો લાભ આપે એવો અમારો સંદેશ છે અને હર વર્ષ અમે આ આપતા રહી બધાને, એ જ અમારી ધન્યતા છે.